Jamnagar cyber crime police station દ્વારા એક ગુનો નોંધવામાં આવેલો છે, જેની વિગત મુજબ આ કામના જે ફરિયાદી છે એમના મોબાઈલ ઉપર આરટીઓ ચલાન ફાઇવ હંડ્રેડ ડોટ એપીકે નામની એક અજાણ્યા નંબર ઉપરથી એપીકે ફાઇલ મોકલવામાં આવેલી હતી. આ એપીકે ફાઇલ ઉપર ક્લિક કરતાં જે ફરિયાદી છે એમનો મોબાઈલ એમના કહેવા મુજબ હેક થઈ ગયેલો હતો અને ત્યારબાદ એમના દ્વારા કોઈ ઓપરેટ થઈ શકતો ન હતો મોબાઈલ, અને થોડી જ વારમાં એમના એકાઉન્ટમાંથી અલગ અલગ બે એકાઉન્ટમાંથી કુલ છ લાખને ચાલીસ હજાર જેટલી આશરે રકમ ડિડક્ટ થઈ ગઈ હતી. આ બાબતની ફરિયાદ તેમણે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં કરેલી હતી, જેની તપાસ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને ખબર પડી હતી કે જે આ એક જે એકાઉન્ટમાં પૈસા ગયા છે એ ચોટીલાના અમુક એકાઉન્ટ હતા તેમાં ગયા હતા. જેના આધારે ફર્ધર તપાસ કરતાં બે આરોપી મળી આવેલ છે, જેનું નામ છે સમીર મનસુરભાઈ સિદ્ધાર્થર અને સિરાજ ઉર્ફે ચિંટુ મનુભાઈ કાપડિયા. આ બંને આરોપીને પકડી પાડવામાં આવેલા છે. આ બંને આરોપીનો રોલ એ મુજબ હતો કે જે સિરાજ સમીર જે છે એ વચ્ચે કમિશન તરીકે જે એકાઉન્ટ જેના નામનું ખોલવામાં આવેલું હતું એ ખોલવામાં એણે મદદ કરેલી હતી, અને જે સિરાજ છે કાપડિયા એ અગાઉ પણ ઘણા બધા ગુનાઓમાં આવી ચૂકેલો છે અને તે જે બહારના રાજ્યના જે સાયબર ફ્રોડ કરનારા લોકો હોય છે તેની સાથે સંપર્ક ધરાવે છે અને એ અહીંયા ગુજરાતમાં જે એકાઉન્ટ ખોલવા માટેનું જે નેટવર્ક હોય છે એ બાબતના કામગીરી કરે છે. તો આ પ્રકારની સારી કામગીરી Jamnagar cyber crime police station દ્વારા કરવામાં આવેલી છે અને આમાં આગળના જેટલા પણ આરોપીઓ બાકી છે એ તમામને પકડવા માટેની કામગીરી ચાલુ છે. આ આશરે છ સાત મહિનાથી જે આરોપી જે છે સિરાજ એ આ પ્રકારના કામગીરીમાં લાગેલો હતો અને એણે અલગ અલગ લોકો પાસેથી એકાઉન્ટ નંબર અને એકાઉન્ટ નવા ખોલાવેલા છે અને એના ફોન નંબર યુઝ કરે છે.